ભગવાન શ્રી દ્વારિકાધીશની જે ધજા ફરકાવે છે, તો એ ધજા વિશે થોડી માહિતી હું તમને આપીશ મિત્રો. તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ મંદિર લગભગ એકસો ને પચાસ ફૂટ ઊંચું છે મિત્રો, અને એકસો પચાસ ફૂટ ઊંચા આ મંદિર ઉપર બાવન ગજની ધજા ફરકાવવામાં આવે છે મિત્રો. એ બાવન ગજની ધજા ફરકાવવા માટે એક ખાસ ટ્રેનિંગ જોઈએ મિત્રો, કેમ કે આ એક દરિયા કિનારા પર છે, જ્યાં એકસો પચાસ ફૂટની ઊંચાઈ હોય છે. એ જગ્યાએ લગભગ સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકથી પવન આવતો હોય છે મિત્રો. તો આ પવનમાં જો સૌથી ઉપર જ્યારે ઊભું રહેવાનું થાય છે અને ધજા બદલવાની થાય છે, ત્યારે એવું લાગે છે કે ભગવાનની જ્યાં સુધી કૃપા ના હોય ત્યાં સુધી ત્યાં કોઈ ઊભું રહી શકે નહીં મિત્રો. તો આ જે મહંત ધજા બદલે છે તેમને પર ખરેખર ભગવાનની કૃપા છે. તો ભગવાન દ્વારિકાધીશ ખરેખર તેમની પર કૃપા રાખે છે મિત્રો, કેમ કે એકસો પચાસ ફૂટ ઊંચી જગ્યાએ જ્યારે, અને એ પણ દરિયા કિનારે જ્યારે ઉપર ઊભું રહેવાનું હોય છે અને એ પણ ધજા બદલવામાં લગભગ ચાલીસ મિનિટ લાગે છે મિત્રો. તો આ બાવન ગજની ધજામાં જ્યારે પવન અથડાય છે ત્યારે તમને તો ખબર છે કે આપણે થોડો પવન આવે તો પણ આપણે ગબડી જતા હોય છે મિત્રો. જ્યારે આ એકસો પચાસ ફૂટની ઊંચાઈ પર આ મહંત જ્યારે ઊભા રહી અને આ ધજાને બદલે છે, અને એક પણ એક વાર નહીં, દિવસમાં પાંચ વાર આ ધજા બદલવામાં આવે છે મિત્રો. એક દિવસમાં પાંચ વાર જ્યારે ધજા બદલવાની હોય છે, એ પણ એકસો બાવન ફૂટ એકસો પચાસ ફૂટ ઉપર અને બાવન ગજની ધજા. બાવન ગજ એટલે એક ગજમાં ત્રણ ફૂટ હોય છે મિત્રો. તો તમે વિચારી શકો છો કે બાવન ગજની ધજા એટલે કેટલા ફૂટની થઈ. તો મિત્રો, અહીંયા સૌથી વધારે પવન હોય છે, કેમ કે આ એકસો પચાસ ફૂટ ઊંચું મંદિર છે ભગવાન શ્રી દ્વારિકાધીશનું મિત્રો. તો તમે જોઈ શકો છો આ મહંત જેવી રીતે ધજા બદલે છે તે ખરેખર ભગવાન શ્રી દ્વારિકાધીશની કૃપા હોય તો જ આ કામ થઈ શકે મિત્રો, કેમ કે આટલા પવનમાં ઊભું રહેવું એ કોઈ રમત વાત નથી. તો મિત્રો, તમને આ વિડીયો કેવી લાગી અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય દ્વારિકાધીશ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મહંત પર ખરેખર ભગવાન દ્વારિકાધીશની કૃપા છે, જે દિવસમાં પાંચ વાર ધજા બદલે છે અને એકસો પચાસ ફૂટની ઊંચાઈ પર ત્યાં એકલા ઊભા રહી અને સૌથી જ્યાં પગ બે મૂકવાની જગ્યા સૌથી ઓછી જગ્યા હોય છે, તો છતાં પણ ત્યાં ઊભા રહી અને તે આ રીતનું કામ કરે છે મિત્રો. તો તમે જોઈ શકો છો, નીચે આવ્યા પછી તે ભગવાનને પ્રણામ પણ કરે છે અને એમનો આભાર માને છે મિત્રો.
તો આ છે ભગવાન શ્રી કૃષ્ણની બાવન ગજની ધજા, જેને દિવસમાં પાંચ વાર આ મંદિર ઉપર ચડાવવામાં આવે છે મિત્રો, અલગ અલગ રીતે. તો તમને આ વિડીયો કેવી લાગી અમને કમેન્ટમાં ભગવાન શ્રી દ્વારિકાધીશ જય દ્વારિકાધીશ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો સારી લાગે તો શેર પણ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારિકાધીશ.